તો પેકેટ બધા એમાં તોડી લીધા. જો મોરા મમરા, દાબેલા ચણા, સિંગ ભજીયા, એમાં તીખા ગાંઠિયા. કારણ કે સવારનો કાંઈ નાસ્તો કર્યો નહોતો, નાસ્તો કરે યમી હો તીખા ગાંઠિયા. એમાં પણ દાબેલા ચણા હો, પાછા એમાં બાલાજીના તીખા ચટાકેદાર સિંગ ભજીયા, મોરા મમરા મિક્સ કરી બહુ મજા આવ્યો. હવે કાંઈક રાહત મળી, કારણ કે હવાના 4 વાગે જતા કાંઈ નાસ્તો કર્યો નહોતો, તો ફટાફટ નાસ્તો કરી. કારણ કે જો આપણો પ્લાન ચાલુ હોય ને, આપણે પેનલ બોર્ડમાં બેઠા છે, રૂમ છે, અહીંયા નાસ્તો કરવા બેઠા, બહુ મજા આવ્યો. એકદમ મિક્સ મસાલા થઈ ગયું. જોઈ લો, હજી આ પાર્લેજી પડ્યા છે, તો એ આપણે નથી ખાવાની. અહીંયા એક નાનું ગલુડિયું છે, એના માટે છે. દરરોજ લેવું બે બે પડી ખા. થોડુંક પુણ્ય કરી જીવનમાં ક્યાંક પણ મુશ્કેલી પડે ને, તો એ આપણે કોઈને હવે ખવડાવ્યું હોય ને, ચકલાઓને કે કૂતરાઓને કે મીંદડાઓને કે કીડીને, એ ધરમ આડું આવે. આપણે પણ આ પાર્લે બિસ્કીટ લેવા કૂતરા માટે હજી આવ્યું નથી, હમણાં આવશે પછી એને નાસ્તો કરાવે. અત્યારે હું નાસ્તો કરી લઉં, કારણ કે લાગી છે બહુ જ ભૂખ. જમવાનું મળશે ખાવા 1 વાગ્યો તો સુધી જમવાનું નહીં મળે, તો ફટાફટ નાસ્તો કરી લઉં. ઓહો જમે જોઈ લો, હજે આટલો બધું પડ્યું હે, હવાઈ કઈ રે ઉતાવળ છે, પ્લાન ચાલુ હે ને. હાલો નાસ્તો કરવા મજા આવી જાય હો. તમે આ રીત કરજો, બધા નમકીન પેકેટ તો એકમાં મિક્સ કરી ખાજો, તમને પણ મજા આવે છે. મને તો બહુ મજા આવે હો. બાજુમાં પ્લાન ભૈડીઓ પણ ચાલુ છે, એનો અવાજ બહુ આવે. અમે ગુજરાતીમાં ભૈડીઓ કહી, તમે શું કહો એ મને કોમેન્ટમાં જણાવજો. અને લાઈક, આ મારો વિડીયો તમને ગમ્યો હોય ને તો પેજને ફોલો પણ કરી નાખજો અને શેર કરી નાખજો. હાલો નાસ્તો કરી લઈ ગાયેલા, કારણ કે પ્લાન ચાલુ છે. જો યમી જોઈ લો, મોરા મમરા, સિંગ ભજીયા, પાછા એમાં દાબેલા ચણા, ગાંઠિયા.
જો વાં દ્વારકા વાળા બેઠા છે. દ્વારકા વાળાની દયાથી પ્લાન એકલો હાલે હો. આપણે અહીંયા બેઠા છીએ. તો ફટાફટ હાલો, નાસ્તો થઈ ગયો, હવે પ્લાન ચાલુ કરી દે. નાનું પ્લાન તો ચાલુ છે, મોટું કરવાનું બાકી. તો ફટાફટ ચાલુ કરી દઈ. તો તમે પણ લાઈક, ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.